અરે અરે ભાઈ, શું થયું? કેમ આ રીતે પાણી નાખો છો?
અરે આ ભાઈ માનતા નથી.
અરે પણ કેમ ના માને?
₹8 સ્ક્વેર ફૂટ થી ઇન્ટિરિયર પ્રોડક્ટ ચાલુ થાય છે.
માથું ચડ્યું ભાઈ, વેડો.
અલ્યા વેડો વેડો ભાઈ, પાણી વેડો. અને બીજા ઘણા બધાના હોય છે ને ભાઈ, માથું પકડાઈ જવાનું છે, કારણ કે વ્હાઇટ રોક ઇન્ટિરિયર ની અંદર જોરદાર પ્રોડક્ટ મળી જવાની, એ બી પાછા તમારા બજેટમાં. ગુજરાતનો સૌથી મોટો ઇન્ટિરિયર પ્રોડક્ટનો ઇમ્પોર્ટર કહેવાય છે ભાઈ, અને બજેટમાં જ તે ભાઈ WPC panel, soffit panel, fluted panel, PVC panel, PU stone, 3D PVC panel, mosaic tiles, acrylic sheet, MDF coated sheet, carpet, light passing sheet, PVC plank, SPC flooring, French moulding, UV marble sheet, PS charcoal louvers, આ બધા જ તે પ્રોડક્ટ વોટરપ્રૂફ, ફાયરપ્રૂફ અને ટર્મિટ પ્રૂફ છે. આ બધું જ તે તમે TV unit, wall, ceiling, balcony, bathroom, banquet hall, farm house, hospital, salon, office, ગમે તે જગ્યાએ યુઝ કરી શકો છો અને ઇઝીલી ઇન્સ્ટોલેશન થઈ જશે. ઇન્ટિરિયર બજેટના 50% સુધી બચત કરી શકો છો. રાહ જોયા વગર વ્હાઇટ રોકમાં પહોંચી જ જજો લે.